આણંદ જિલ્લામાં ગણેશ મહોત્સવને લઈને વિવિધ મંડળો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ગણેશજીની મૂર્તિઓનું આગમન ધૂમધામથી થઈ રહ્યું છે. આ પ્રસંગે આણંદના બ્લોકબસ્ટર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન પરથી શરૂ થયેલી આ યાત્રા ઢોલ, નગારા અને ડીજેના તાલે વાજતે ગાજતે આગળ વધતી રહી હતી. યાત્રા મોટા બજાર ચોકડી, ભાઈકાકા સ્ટેચ્યુ, એવી રોડ, બિગ બજાર, એંશી ફૂટ રોડ થઈને બ્લોકબસ્ટર ગ્રાઉન્ડ ખાતે પહોંચી પૂર્ણ થઈ હતી. સમગ્ર યાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓનો ઉમળકો જોવા મળ્યો હતો. આ પ્રસંગે ભવ્ય આતશબાજીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેને કારણે સમગ્ર વિસ્તાર રંગીન પ્રકાશથી ઝળહળી ઉઠ્યો હતો. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને રસ્તા ઉપર ભક્તિભાવ સાથે શ્રદ્ધાળુઓએ ગણેશજીના જયઘોષ કર્યા હતા. સ્થાનિકો માટે આ યાત્રા એક આકર્ષણનું કેન્દ્ર બની હતી અને ગણેશ મહોત્સવના શુભ પ્રારંભ સાથે સમગ્ર આણંદ જિલ્લામાં ઉત્સવી માહોલ છવાઈ ગયો છે. આ રેલીમાં આણંદ મહાનગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર ભાવેશભાઈ સોલંકી, આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલન બાપના, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા પ્રમુખ પથિકભાઈ પટેલ તથા શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રેલીની શરૂઆતમાં ઉપસ્થિત મહાનુભાવોએ દાદાની આરતી કરી આશીર્વાદ પ્રાપ્ત થયા. ત્યારબાદ પાંચસો એકાવન દીવડાની મહાશેષનાગ આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવનાર રાહુલ ચોસલાએ પોતાની લાકડી કરતબ બતાવ્યું હતું. સાથે જ તલવારબાજીનો પણ શો યોજાયો હતો અને ભક્તિમય વાતાવરણ સાથે નૃત્ય કાર્યક્રમ યોજાયો હતો અને વિશિષ્ટમાં મહાકાલી એક્ટ પ્રથમ વખત આણંદમાં યોજાયો, જેને સંપૂર્ણ વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું.
આ બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ અ, શ્રી દેવાની ભવ્ય આગમન યાત્રાની આજે શાસ્ત્રી મેદાન વિદ્યાનગરથી શરૂ કરી અને એંસી ફૂટના રોડે નિવાના સ્પોટ સુધી પહોંચશે. આ આગમન યાત્રાની અંદર મુખ્યત્વે અ, અમે બહુ જ સારી રીતે એક તો ડિસિપ્લિનનું એક ધ્યાન રાખવામાં આવ્યું છે, ટ્રાફિક નિયમન કેવી રીતે કરી શકાય એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે અને તેની સાથે જ આ વખતે આપણી હિન્દુ સંસ્કૃતિને અનુકૂળ રહે તેવી રીતે અમે શેષનાગ મહાઆરતી અને તેની સાથે અમે એક શસ્ત્ર જેટલા આપણા હિન્દુ ધર્મમાં જરૂરી છે એટલા જ શાસ્ત્રો જરૂરી છે, એટલે એના માટે એક તલવારબાજી પણ રાખી, અ, તલવારબાજીનો એક એક્ટ પણ રાખ્યો છે. સાથે જ મહાકાલીનું એક એક્ટ જે આણંદની અંદર સૌપ્રથમ વખત થવા જઈ રહ્યો છે. અને આ તમામ વસ્તુ જે છે આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર જ છે અને હિન્દુ સંસ્કૃતિના પ્રમાણે આખી સમગ્ર આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર આણંદ શહેરના ખૂબ મોટી સંખ્યાની અંદર નગરજનો ઉપસ્થિત રહ્યા અને દર વર્ષે અમે આયોજન કરતા હોય છે અને છેલ્લા દસ વર્ષથી આયોજન અમારું થતું હોય છે.